નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા હિંમતનગરમાં તારીખ બાર છ બે હજાર પચીસના રોજ અમદાવાદ મેઘાણીનગર ખાતે બસો બેતાલીસ યાત્રાળુ સાથે લંડન તરફ જતું વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ જીવ ગુમાવ્યા હતા. તેના અનુસંધાને સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અશોકભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આજે તારીખ અઢાર છ બે હજાર પચીસના રોજ હિંમતનગર ટાવર ચોક ખાતે કેન્ડલ માર્ચ તેમજ શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા, તાલુકા અને શહેરના તમામ કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, સાબરકાંઠા. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.